જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આ તળાજાથી ભાઈનો ફોન આવ્યો, એટલે એ નામ તો ખોટું બતાવતો હતો, બે નામ બતાવ્યા. રાતે 11 વાગે ફોન આવ્યો ત્યારે એમ કીધું કે હું અમીરભાઈ ભરવાડ બોલું. ત્યારે એ કે તમારા મુનાભાઈ આહિર છે, એની બા પૈસા માગું છું, ભીહું લઈ ગયો, 1.25 લાખ રૂપિયો એમ કે માગું છું એમ કીધું. તો મેં કીધું લાવો ભાઈને નંબર લાવો. મેં તો ત્યાં સુધી કીધું ભાઈ ભીહું છોડી આવો પાછી, કારણ કે ભીહું એની વેચી નાખી, બરોબર. તો પાછો મેં સવારે ફોન કર્યો તો એ કે મારો ભાઈ ફોન કરીએ, તમને નંબર આપશે. પાછો મેં બીજે દી ફોન કર્યો તો એને એમ કીધું કે હું કોણ બોલો તમે? તા કે હું કાનોભાઈ ભરવાડ બોલું છું. એટલે આવા ખોટા બોલા હોય ને એ પોતાનું નામ હાસું હોય ને એ જ બતાવી દે. પછી ખોટું નામ બતાવ્યું હતું ને યાદ ના હોય ને પછી હાસું નામ યાદ રહીએ. એટલે કાનોભાઈ ભરવાડ જ છે, એની અમીરભાઈ બતાવ્યું હતું રાતે 11 વાગે ફોન કર્યો ને ત્યારે. એટલે આવા ખોટા ડીંડક ઊભો કરીને અમારા આહિરના દીકરાને બદનામ કરે કે મુનાભાઈ આહિર છે એની પૈસા માગું એમ. એટલે ભાઈ અમારા આહિરના દીકરાને ખોટી બદનામી ન કરતા. ને તમે એવું કહો કે ભાઈ આહિરના દીકરાનું કહું તો મેરાણભાઈ હું કહીએ, ભાઈ અમારી પાસે એક જ જવાબ હોય, મેં તમારા પાસે નંબર માગ્યા હતા કે નંબર લાવો, હું એને કહું. ભલે અમારા આહિરનો દીકરો કે વ્યવહારિક તો ના હોય તો 5 દીકરીની 10 દીકરીની પણ દેવા પડે એમ, તમે માગતા હો તો. પણ આ માણસ ખોટો, મારો ભાઈ ફોન કરીએ, બે નામ બતાવે છે, તળાજાનો છે ભાઈ. તો એનો કોલ રેકોર્ડિંગ છે, હું એના કોલ રેકોર્ડિંગ નાખું છું, સાંભળો. આ કાનાભાઈ ભરવાડ તળાજા, એક અમીરભાઈ નામ બતાવ્યું એને. તો આપણે આવું કોઈ અમારા સમાજને દીકરાને કોઈ બદનામી ન કરો. સત્ય હોય તો તમારા નંબર દેવા જોઈએ મને, કારણ કે તમે ખોટા હતા એમ. તો આનું કોલ રેકોર્ડિંગ નાખું છું ને મહેરબાની કરીને અમારા આહિરના દીકરાને કોઈ ખોટી બદનામી કરવા ન આવતા હો. હા, તો કોલ રેકોર્ડિંગ નાખું પાછળ, સાંભળો. જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. હેલો. હા, હાલો.
કયા ગામથી બોલો?
તમે ક્યાં ગામથી બોલો?
હમ ક્યારે?
તળાજાથી બોલું. તળાજાથી.
હું કે શું નામ તમારું?
હમ.
શું નામ તમારું?
અમીરભાઈ.
બોલો ને મેરામણભાઈ આહિર બોલો.
હા.
ક્યાં સમાજમાંથી બોલો તમે?
હું મજામાં. હમ.
ક્યાં સમાજમાંથી બોલો?
ભરવાડ સમાજમાં છું.
બોલો ને ભાઈ.
આપણે પૈસા નથી પતતા એક જગ્યાએ.
હમ
પૈસા નથી પતતા મારા.
પૈસા
પતતા નથી.
કેમ પત્તા નથી?
દેતા નથી.
કોણ
હમ.
કોણ નથી દેતો?
લઈ ગયા હતા એ.
પણ નામ તો હોય ને.
હમ.
નામ હોય ને એનો.
મુનાભાઈ.
મુનાભાઈ.
મુનાભાઈ ભાવનગરના છે.
વધુ બોલો ને, અવાજ ઓછો આવે ભાઈ.
મુનાભાઈ ભાવનગર.
હા, એ ક્યાં સમાજના છે?
હમ.
એ ક્યાં સમાજના છે?
એ આહિર સમાજના.
આહિર સમાજના?
હમ.
હા, કેટલા લઈ ગયા હતા?
બે ભેંસ લઈ ગયા.
હમ
બે ભેંસ.
કેટલો વાયદો હતો?
ભાઈ તો ગયો ગયો.
કેટલો હતો?
મહિનાનો.
કેટલા રૂપિયા છે?
1,27,000.
માગો તો શું કહીએ?
નથી એમ કે 6 મહિના થઈ ગયા.
નથી. હા,
6 મહિના થઈ ગયા.
એટલે નથી એમ થોડું હાલે, ભીહું લઈ આવે ને પાછી.
એટલે દઈ દીધી બીજાને.
હા,
એ વેચી દીધી
કેને?
એને.
તો બીજું કંઈક લઈ આવવાનું હોય. તમે ભીહું દીધી, વસ્તુ દીધી, પૈસા જ દેવા પડે ને. હમ હા,
કઈ વાંધો નહીં. આ તો મેં કીધું કંઈક મદદ કરતા હો તો એમ.
નહીં ભાઈ, નંબર દો મને. હા,
નંબર આપો, ચાલો.
આ નંબર દો ને.
કાઢીને આપો હો.
આજે શું વાંધો છે? હાલો.
એ મને ફોન કરે છે હમણાં, બરોબર?
હા
એ મારા ભાઈ તમને ફોન કરે છે.
હા,
મારા ભાઈ કે હું લાય નંબર દે, મેં તમારા નંબર એને આપ્યા, તમને હમણાં ફોન કરી.
ફોન કરાવો. અમે કીધું ઘણી કાઢવા ફોન નથી કરતા ભાઈ તમે. આ ના ના, મને કાલના ફોન આવે છે, તમારા સમાજના જ આવે છે મને ફોન.
હા ભાઈ, આની કાઢીને અમારે શું કામ છે તમારું? કોના? હે?
તમારા સમાજના જ ફોન આવે છે મને કાલના.
હું
એટલે ફોન આવે છે એમ. તમે સાંજે મને પૂછ્યું ને પાછો કે તમારા આયરના દીકરાનું હોય તો શું કરો એમ.
મેં ક્યાં આયર નજીક હોય? તમે ક્યાં આયર છો?
તમે કીધું આયરના દીકરા પર પૈસા માગો એમ કીધું ને.
તમે ક્યાં આયર છો?
હું આયર છું ને.
મને નથી ખબર ને તમે આયર છો.
તમે એવું સાંજે કીધું મેરાણભાઈ આહિર બોલે ત્યાં સુધી વાત તમને ખબર નથી એમ.
ના નાખો રેકોર્ડિંગ. મેં એવું બોલ્યો એટલે હું નાખું તમ તારે, હું બોલ્યો છું.
અરે પાછા મેં તમને કીધું ને કે મેરાણમાં આહિર બોલું કીધું ને.
તમે એવું કીધું તો ભલે, પણ મેં તમને પેલા કીધું, ન એવું પાછું તમને નતું કીધું, બરોબર? કે તમને હમણાં મારા ભાઈ આવે છે, વાતચીત કરી લે, તમે એને વાતચીત કરી લે, બરોબર?
પણ તમે મારા નંબર ક્યાંથી લીધા?
હે,
એમને તમારા નંબર ક્યાંથી લીધા હતા?
મેં તો યુટ્યુબમાં વિડીયો જોતો હતો દીધા.
હા, તો એમાં લખેલ છે મેરામણભાઈ આહિર.
હા, તેમાં વાંચતા આવડે તો ક્યાંય ન બહુ ભાઈ.
હા, એટલે એમ હાસું હોય તો મને કોઈ વાંધો નહીં, મારા આહિર દીકરો હોય તો કહી દો ભાઈ.
ના ના, પણ હમણાં તમને ફોન આવે, વાતચીત કરી લેજો ને, બરોબર?
હા હા
હેલો,
હા, કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
મેરામણભાઈ બોલો.
બોલો ને ભાઈ.
કોણ બોલો?
કાનાભાઈ.
કાનાભાઈ. પાછો ફોન ના આવ્યો ભાઈ?
હે ભાઈ,
મેરામણભાઈ બોલો, પાછો ફોન ના આવ્યો તમારો?
ક્યાં?
કાલે ફોન કર્યો હતો ને મેં તમને,
હા,
તમે કંઈક ઓલો હતો ને મારે કે તમે આયર પાસે પૈસા માગું ને ભીહું ને દેતો નથી.
કેમ ફોન નહોતો આવ્યો મારા ભાઈનો?
ના, નથી આવ્યો.
તો એ કરશે તમને ભાઈ.
એટલે હું તો ચેનલમાં ચડાવું, અમારા આહિરના દીકરાને આવી બદનામ એમ કેમ કરો તમે?
કોઈ બદનામી કરી?
હા,
કોઈ બદનામી કરી?
તો તમે પાસે નંબર દો ને અમારા આહિરના, તમે પૈસા માગો હોવ ને
હા
તો એ નંબર આપો મને.
હા, તે હમણાં તમને ફોન કરશે, હું કહી દઉં, લ્યો ને પાછું કઈને વાત કરી લે હો.
કઈ ને હું સડાવું છું ચેનલમાં, બરોબર? હો,
તમને હમણાં વાત કરી લે ને પછી સડાઈ દઈએ.
હું આગળ થોડીક વારમાં સડાવું.
સડાવવું તે સડાઈ દે.
હા, ના સડાવું છું કે આ ભાઈ કોણ હોય, એટલે ભાઈ મને ફોન કરે ને કે ભાઈ હું આ નથી કર્યું એમ.
હા,
એમાં તમે નામ બોલો છો ને, બરોબર?
એ હા હા હા.
ખોટે ખોટી અણીઓ કાઢવા આવો યાર તમે.
એના ભાઈ અહીં કોઈ કાઢી તમારી?
અણી કાઢી, અણીની એટલે શું છે તો તમે?
કોઈક નુગરો હોય તમારે આણી કાઢી ભાઈ એની.
અરે તમે 11 વાગે મને ફોન કર્યો, કેટલે વાગે ફોન કર્યો? રાતે 11 વાગે ફોન કર્યો, મારે ભાઈ પાસે પૈસા માગું તો મદદ કરો કે ન કરો?
હા, પણ મદદ કરો, પણ મારી વાત તમે સાંભળો પેલા, બરોબર?
હમ
પછી મેં સવારમાં વાત કરી હતી કે એવું કઈ તારે મને ખીજાણ, મને કે તારે ક્યાંય બધી કરવાની હતી કે મારા ભાઈ કે.
કોણ કે? હા, પણ એ તો તારે ભાઈને પૂછીને કરાય ને. ને કે ઓલા ભાઈને અમારા આહિરના નંબર દે એટલે હું પૂછી લઉં ભાઈ આ વસ્તુ સત્ય છે.
કોને? હા ભાઈ, બધું તમને એ આપી દે, તમે તારે અમને ફોન કરશે ને જો કહી જ દો એને, પાછું કહી દો.
હા હા.